જય શ્રી રામ મિત્રો, હનુમાન ચાલીસા માત્ર એક પાઠ નથી, આ તો ભગવાન હનુમાન સાથે જોડવાનો એક શક્તિશાળી માર્ગ છે. પણ શું તમે જાણો છો, હનુમાન ચાલીસા વાંચતા ઘણી એવી ભૂલો થાય છે જેનાથી ભક્તિનો પૂરો ફળ મળતું નથી? આ વિડીયોમાં જાણીએ સાત એવી મોટી ભૂલો જે હનુમાન ચાલીસા વાંચતા ક્યારેય ન કરવી. ભૂલ નંબર એક, મન શાંત રાખીને વાંચવી. ઘણા લોકો ટીવી ચાલુ હોય, મોબાઈલ હાથમાં હોય, એ રીતે ચાલીસા વાંચે છે. હનુમાનજીને શબ્દોથી નહીં, ભાવ જોઈએ છે. શાંત મન અને એકાગ્રતા ખૂબ જરૂરી છે. ભૂલ નંબર બે, ખોટો સમય પસંદ કરો. હનુમાન ચાલીસા સવારે બ્રહ્મ મુહૂર્ત અથવા સાંજના સમયે વાંચવી ખૂબ શુભ ગણાય છે. રાત્રે મોડા સમયે થાકેલા મનથી વાંચો તો પૂરું ફળ મળતું નથી. ભૂલ નંબર ત્રણ, ખોટી દિશામાં બેસવું. પૂર્વ અથવા ઉત્તર દિશામાં બેસીને હનુમાન ચાલીસા વાંચવી શ્રેષ્ઠ છે. પીઠ પાછળ ભગવાનનો ફોટો રાખીને ચાલીસા વાંચવી મોટી ભૂલ છે. ભૂલ નંબર ચાર, પાઠને ઝડપથી પૂરો કરવાનો ભાવ. ઘણા લોકો માને છે, ચાલો વાંચી લઈએ, બસ પૂરો થઈ જાય. હનુમાન સેવા ભાવથી પ્રસન્ન થાય છે, જલ્દબાજીથી નહીં. ભૂલ નંબર પાંચ, નિયમિતતા ન રાખવી. એક દિવસ વાંચવી પછી ઘણા દિવસે છોડવી, એવી ભક્તિમાં શક્તિ આવતી નથી. હનુમાન ચાલીસા નિયમિત વાંચવાથી ચમત્કાર મળે છે. ભૂલ નંબર છ, ખોટા ઉચ્ચારણ. ઘણા લોકો ખોટા શબ્દો બોલે છે અને શબ્દનો અર્થ સમજ્યા વિના વાંચે છે. ઓછામાં ઓછો ભાવ સારો હોવો જોઈએ. ભૂલ નંબર સાત, પાઠ પછી કૃતજ્ઞતા વ્યક્ત ન કરવી. ચાલીસા પૂર્ણ થયા પછી હનુમાનજીનો આભાર માનવો ખૂબ જરૂરી છે. હે પવનપુત્ર, મારી પ્રાર્થના સ્વીકારો, એવું કહો, ત્યાંથી જ કૃપા શરૂ થાય છે. હવે અંતિમ સંદેશ: જો તમે હનુમાન ચાલીસા શ્રદ્ધા, નિયમ અને સાચા ભાવથી વાંચશો તો સંકટ આપમેળે દૂર થવા લાગશે. જય શ્રી રામ, જય હનુમાન દાદા કી જય.